દર્શક મિત્રો, થોડા સમય પહેલા કાજલ મહેરિયાનું એક સોંગ આવ્યું હતું, તારી યાદો મુલાકાતો. એમાં જો વાત કરીએ તો આપણે તે બ્રિજરાજ સોલંકી જોવા મળ્યા હતા, પરંતુ અત્યારે જો વાત કરીએ તો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે ખરેખર ચોંકાવી નાખ્યા છે દરેકે દરેક લોકોને. સૌથી પહેલાં તો આ સોંગની વાત કરીએ તો ભાઈ પચાસ મિલિયન એટલે કે પાંચ કરોડ લોકોએ પણ આ સોંગ જોઈ લીધું છે, એટલે કે એક્ટિંગ પણ જોરદાર કરી છે ત્યારે જ આ સોંગ ચાલ્યું છે. એના પછી જો વાત કરીએ આ મેટર વિશે, સૌથી પહેલાં એવા સમાચાર મળી રહ્યા છે કે બોટાદ આસપાસથી બ્રિજરાજ સોલંકીની અટકાયત કરવામાં આવી હતી, પરંતુ એ મામલો મેદાને ચડી ગયો હતો, કારણ કે એના પછી બ્રિજરાજ પણ ખૂબ જ વધારે ગુસ્સામાં જોવા મળ્યા હતા. તમે વિડીયોમાં પણ જોઈ શકો છો, જેના લીધે કલાકારોમાં પણ દુઃખની લાગણી છે, કારણ કે બ્રિજરાજ સોલંકી એ પણ એક સારા એવા એક્ટરની સાથે સાથે એક નેતા પણ હતા, પરંતુ આમ આદમી પાર્ટીમાં તેઓ નેતા તરીકે રહી ચૂક્યા હતા અને અત્યારે પણ તેઓ આમ આદમી પાર્ટીમાં છે. પરંતુ દુઃખની વાત એ છે કે તેમની અટકાયત કરવામાં આવી છે. હવે ખરેખર આપણે પણ ચોંકી ગયા છીએ કે એવું તો શું થયું છે જેના કારણે એમની અટકાયત કરવામાં આવી. પરંતુ જો વાત કરીએ તો ભાવનગર પાસેથી એમની અટકાયત કરવામાં આવી હતી અને દસ કલાક જેવા એમને રાખવામાં આવ્યા હતા. આવા વાયા વાયા સમાચાર મળ્યા છે. તો કેમ એમને રાખવામાં આવ્યા હતા, મેટર શું હતી? મેટરની વાત કરીએ તો એવું કહેવામાં આવી રહ્યું છે કે તેઓ ખેડૂતો માટે લડતા હતા અને ત્યારબાદ પોલીસે અટકાયત કરી હતી. હકીકત શું છે જો તમને ખબર હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી જો વાત કરીએ તો સારા એવા એક્ટર પણ હતા અને કાજલ મહેરિયા સાથે બહુ જ ગીતો પણ શૂટ કર્યા છે. તો તમારું શું કહેવું છે, બ્રિજરાજ સોલંકી સાચા છે કે ખોટા? તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.